Surat માં વધુ ત્રણ લાંચિયા અધિકારીઓને એસીબીએ ઝડપ્યા. વીસ હજારના લાંચ કેસમાં નિવૃત્ત અધિકારી સહિત ત્રણની ધરપકડ. સુરત જિલ્લા રજિસ્ટ્રાર સહકારી મંડળીના ઓડિટરની ધરપકડ કરાઈ. નિવૃત્ત ઓફિસર, સુપ્રિન્ટેન્ડન્ટ અને કોમ્પ્યુટર ઓપરેટરની ધરપકડ કરાઈ. ફરિયાદીએ સહકારી મંડળીની નોંધણી માટે અરજી કરી હતી, જે નોંધણી અંગેનું પ્રમાણપત્ર આપવામાં આપવામાં જ લાંચ માંગેલી. કાર્યવાહીના અવેજ પેટે રૂપિયા પચીસ હજારની લાંચ માંગી હતી.
આ કામના ફરિયાદીનું મજૂરોની મંડળીનું રજિસ્ટ્રેશન કરવાનું એ કાર્યવાહી કરવાની હતી, જે કાર્યવાહી કરી આપવાના આવેજ પેટે ઓડિટર રજિસ્ટ્રાર તરીકે ફરજ બજાવતા ગુગાભાઈ ગોહિલ જેઓએ તથા ત્યાં જ એક વય નિવૃત્ત થયેલ વારિસ શેખ, આ બંને કર્મચારીઓએ આ કામના ફરિયાદી પાસેથી આ રજિસ્ટ્રેશન કરી આપવાની કાર્યવાહી કરવાના આવેજ પેટે પ્રથમ પચીસ હજાર રૂપિયાની માગણી કરેલી. રકઝકના અંતે વીસ હજાર રૂપિયા એ નક્કી થયેલા, જે લાંચના પૈસા લેવા માટે કોમ્પ્યુટર ઓપરેટર તરીકે ફરજ બજાવતા કલ્પેશ ચૌધરીને તેઓએ મોકલી આપેલો. એ વીસ હજાર રૂપિયાની લાંચ લેતા આ રેડ હેન્ડ પકડાયેલા બાદ વારિસ શેખ તથા ગુગાભાઈ ગોહિલ આ બંનેની અટકાયત કરવામાં આવી છે. આમ કુલ ત્રણેયની અટકાયત કરી અને આગળની કાર્યવાહી હાથ ધરેલી છે.
ચાલુ ડિસેમ્બર માસ દરમિયાન ગુજરાતની અંદર ત્રણ જેટલી એસીબી દ્વારા ટ્રેપ ગોઠવી લાંચિયા અધિકારીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. ત્યારે સુરતમાં ફરી એક વખત એસીબીએ સફળતાપૂર્વક ટ્રેપ પાર પાડી અને ત્રણ જે લાંચિયા અધિકારીઓની ધરપકડ કરી છે. વિવાદ અને જે સમગ્ર મામલો કંઈક એમ છે કે જિલ્લા રજિસ્ટ્રાર સહકારી મંડળી જિલ્લા સેવા સદન બેમાં આવેલી છે અને તેમાં ફરજ બજાવતા જે ઓડિટર ગુગાભાઈ ગોહિલ છે તેમના દ્વારા ફરિયાદી પાસે પચીસ હજારની લાંચ માંગવામાં આવી હતી. તેવો આરોપ ફરિયાદી દ્વારા કરવામાં આવ્યો છે. ફરિયાદીએ મજૂરી એટલે કે મજૂરો માટેની મંડળીના રજિસ્ટ્રેશન માટે અરજી કરી હતી અને તે અરજીની આગળની કાર્યવાહી અને તે અંગેનું પ્રમાણપત્ર આપવા માટે આ લાંચ માંગવામાં આવી હતી. એટલું જ નહીં પરંતુ આગળની કાર્યવાહી કરવા માટે ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ કે જે હાલ વય નિવૃત્ત છે તેવા વારિસ શેખનો સંપર્ક કરવા માટે જણાવ્યું હતું અને ત્યારબાદ વારિસ શેખના થકી કોમ્પ્યુટર ઓપરેટર કલ્પેશ ચૌધરી જોડે ફરિયાદીએ સંપર્ક કર્યો હતો અને રૂપિયા વીસ હજારની લાંચ લેતા અડાજણ ખાતે આવેલ ખાણીપીણીના સ્ટોલ ઉપરથી સુરત એસીબી દ્વારા તેને રંગે હાથ ઝડપી પાડ્યો હતો. જેની પૂછપરછની અંદર આ લાંચની રકમ આ બંને અધિકારીઓના કહેવા પર સ્વીકારવામાં આવી હોવાનું જે હકીકત જણાવતા એસીબી દ્વારા આ બંને અધિકારીઓની પણ છે તે ધરપકડ કરવામાં આવી હતી. મહત્વની વાત છે કે જે ગુગાભાઈ ગોહિલ છે તેનો પગાર અડતાલીસ હજાર છે, જ્યારે ઓફિસ સુપરિન્ટેન્ડન્ટ જે હાલ વય નિવૃત્ત છે તેનો પગાર ચાલીસ હજાર રૂપિયા છે, જ્યારે કોમ્પ્યુટર ઓપરેટર કલ્પેશ ચૌધરીનો પગાર છે તે દસ હજાર પાંચસો છે. એટલે સરકારી જે કચેરીઓમાં કામ તો પ્રજાનું અને સરકારનું કરે છે, પરંતુ પ્રજાએ પણ જો હવે પોતાના કાયદેસરના કામ કઢાવવા હોય તો આવા લાંચિયા અધિકારીઓને લાંચ આપવી પડે તેવી જે નોબત છે તે હાલ આવી છે. પરંતુ આવા લાંચિયા અધિકારીઓને એ ખ્યાલ નથી કે આવા લાંચિયા અધિકારીઓને ઝડપી પાડવા માટે સરકારની એક અલગથી ટીમ એસીબી પણ કામ કરી રહી છે, જે આવા લાંચિયા અધિકારીઓ સામે જે સકંજો કસી અને કાર્યવાહી કરી રહી છે. ત્યારે હાલ તો આ ત્રણેય જે લાંચિયા અધિકારીઓની સુરત એસીબી દ્વારા ધરપકડ કરી આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, gujarat first, Surat.